નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી દ્વારા આયોજિત ધ ન્યાય અભ્યુદય ટેકનો લીગલ ફેસ્ટ બે હજાર પચીસનો ગાંધીનગરમાં શુભારંભ કરાયો.
મુખ્યમંત્રીએ આ ત્રિદિવસીય ફેસ્ટમાં સહભાગી થયેલા યુવા છાત્રોને પ્રેરણા આપતા કહ્યું કે આ ટેકનો લીગલ ફેસ્ટ બે હજાર પચીસ માત્ર સ્પર્ધા નહીં, પરંતુ ન્યાયની ભાવના સશક્ત બનાવનારું આયોજન છે. યુવાઓના ક્ષમતા નિર્માણ, અનુભવાત્મક શિક્ષણ અને કૌશલ્ય વિકાસની પ્રતિબદ્ધતા દર્શાવતા આવા આયોજન માટે તેમણે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે ઉમેર્યું કે આવા આયોજનોથી યુવા છાત્રોને નવું શીખવાનું તથા પોતાના વિચારોને અભિવ્યક્ત કરવાનું પ્લેટફોર્મ મળશે. એટલું જ નહીં, ડેટા ગોપનીયતા, સાયબર સુરક્ષા, એઆઈ નૈતિકતા જેવા સામાન્ય રીતે ટેકનિકલ લાગતા પરંતુ હવેથી આપણી રોજબરોજની જીવનશૈલી સાથે સંકળાયેલા ક્ષેત્રોમાં પણ કાયદા કાનૂનના વિનિયોગનું જ્ઞાન આપશે તેમ તેમણે જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાયબર ખતરા, ડિજિટલ અધિકાર, કૃત્રિમ બુદ્ધિમત્તા અને સીમા પારની ઘૂસણખોરી જેવા પડકારો સામે કાનૂની જ્ઞાન સાથેના કવચથી કામ પાર પાડવા આ ફેસ્ટના માધ્યમથી ગુજરાતમાં એનએફએસયુએ કરેલી પહેલની સરાહના કરી હતી. તેમણે વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસના વડાપ્રધાનના સંકલ્પને પાર પાડવામાં યુવા શક્તિને સંવાહક બનીને કેચ the rain, એક પેડ મા કે નામ, સ્વચ્છ ભારત મિશન જેવા સામાજિક ચેતના અભિયાનોમાં સક્રિય થવા આહવાન પણ કર્યું હતું. આ ત્રિદિવસીય ટેકનોલીગલ ફેસ્ટમાં સમગ્ર દેશમાંથી કુલ એકસઠ ટીમોના બસો વિદ્યાર્થીઓ ભાગ લેશે, જેમાંથી શ્રેષ્ઠ ટીમ, રનરઅપ, શ્રેષ્ઠ મૂટર, શ્રેષ્ઠ મેમોરિયલ અને શ્રેષ્ઠ સંશોધક માટેના પુરસ્કારો સહિત રૂપિયા એક લાખના ઇનામ આપવામાં આવશે.